અરવલ્લીની ગીરી માળાઓમાં આવેલું અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીકનું ભીલોડા તાલુકાનું સુણસર ગામ તેની પ્રકૃતિ અને સૌંદર્યને કારણે ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે જાણીતું છે છેલ્લા બે દિવસમાં ભીલોડામાં નોંધાયેલા સારા વરસાદને કારણે સુણસરનો પ્રસિદ્ધ ધોધ આ સીઝનમાં ફરી એકવાર જીવંત બન્યો છે

અહીં સ્નાન કરીને જનોય બદલવા આવે છે આ ઉપરાંત આદિવાસી સમાજના લોકો પણ કોઈ પણ શુભ પ્રસંગની શરૂઆત પહેલા અહીંયા ધરતી માતાના આશીર્વાદ લઈને કરતા હોય છે ફૂટ ઊંચેથી પડતા ધોધને માણવા પ્રકૃતિ પ્રેમીઓ મોટી સંખ્યામાં અહીં આવી રહ્યા છે સ્થાનિક લોકો અને પ્રવાસીઓ આ સ્થળને એક સુવ્યવસ્થિત પર્યટન સ્થળ તરીકે વિકસાવાની માંગણી કરી છે જેથી આ મિની કાશ્મીરનો વધુ લોકો લાભ લઈ શકે ગુજરાતના કાશ્મીર ધોધના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે અરવલ્લીની ગિરિમાળાઓમાં બસ્સો ફૂટ ઊંચેથી પડતો ધોધ સોળે કળાએ ખીલેનો જોવા મળી રહ્યો છે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ